Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુષ્કર્મ અને છેડતીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા અઢી વર્ષથી નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરી. દુષ્કર્મ તથા છેડતીના ગુનામાં સંડોવાયેલ આરોપી પ્રકાશ શ્રીરામ શર્મા રહે લોહમંડી પોલીસ સ્ટેશન સામે આગ્રા, ઉત્તર પ્રદેશના ગુનો આચરી અઢી વર્ષથી નાસતો ફરતો હોય, જે હાલમાં ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા લોહમંડી ખાતે હોવાની ચોક્કસ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આગ્રા લોહમંડી પોલીસ સ્ટેશન સામે આવેલ ફૂટપાથ ઉપરથી પ્રકાશ શ્રીરામ શર્માને શોધી કાઢી સદર ઇસમને હસ્તક કરી વડોદરા ખાતે લાવી સદર ઇસમને ગુનાના કામે સઘન પૂછપરછ કરતા ખાતરી તપાસ દરમિયાન બાપોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા અઢી વર્ષથી ઇનામી નાસતો ફરતો આરોપી હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચે આગળની વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. બે હજાર એકવીસના દુષ્કર્મ તથા છેડતીના કેસમાં સંડોવાયેલ છે આરોપી ગુનો આચરી વડોદરા શહેર છોડી પોતાના વતન ઉત્તર પ્રદેશ ખાતે જતો રહેલ અને જુદા જુદા સ્થળોએ આશ્રય લેતો હોવાથી વડોદરા પોલીસ દ્વારા આરોપીના સરનામે અવારનવાર તપાસ કરવામાં આવેલ, પરંતુ આરોપી નહીં મળતા સઘન આરોપીને નાસતો ફરતો જાહેર કરવામાં આવેલ. તેમજ માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા દસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવેલ છે.